હેલો ફ્રેન્ડ્સ આજે હું તમને જણાવીશ ત્રણ પાવરફુલ હોમ રેમેડી જે તમારા લીવરની અંદર રહેલી બધી ગંદકીને સાફ કરીને લીવરને ફિટ અને હેલ્ધી બનાવી દેશે પણ એ પહેલાં એ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે કે આ લીવરને આપણે ડિટોક્સ કરવું કેમ જરૂરી છે ક્લીન કરવું કેમ જરૂરી છે આના માટે એક એક્ઝામ્પલ જોઈ લઈએ પહેલાં એક કપડો લઈ લો અને એનાથી તમે ટીવીને સાફ કરી લો હવે આ જ કપડાં વડે તમે ફ્રીઝને સાફ કરો તો શું થશે તમે જોશો કે તમારું ફ્રીઝ જે છે તે પહેલાં કરતાં વધારે ગંદુ થઈ જશે એટલે વસ્તુને સાફ કરવા માટે કપડાનું સાફ હોવું ખૂબ જ જરૂરી છે એવી જ રીતે લીવર આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો હોય છે એને સાફ કરવાનું કામ કરે છે આ ઝેરી કચરાને લીવર વેસ્ટ પ્રોડક્ટની અંદર બદલી નાખે છે અને શરીરના જુદા જુદા ભાગોમાંથી આ જે ઝેરી કચરો છે બહાર નીકળે છે એટલે જો લીવરની ફંક્શનિંગ અટકી જાય તો આપણા શરીરની અંદરથી આ જે ઝેરી કચરો છે એ બહાર નથી નીકળી શકતો જ્યારે આ ઝેરી કચરો બહાર નથી નીકળતો ત્યારે એ શરીરની અંદર જમા થતો રહે છે અને ભવિષ્યમાં આપણને ગંભીર રોગો થઈ શકે છે લિવર આપણા બોડીનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અંગ છે એટલે લીવરને હેલ્ધી રાખવું ખૂબ જ જરૂરી છે અને આ લીવર ત્યારે જ હેલ્ધી રહેશે જ્યારે આપણે આ લીવરને રેગ્યુલર બેઝિસ ઉપર ક્લીન કરતા રહીશું ડિટોક્સ કરતા રહીશું આ હોમ રેમેડીને સમજતા પહેલા એ સમજવું ખૂબ જરૂરી છે કે લીવરની અંદર આ ગંદકી જમા થાય છે કેમ તો જુઓ આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એની અંદર સારી વસ્તુ પણ હોય છે અને ખરાબ વસ્તુ પણ હોય છે અમુક ન્યૂટ્રિયન્સ હોય છે અને અમુક ઝેરી પદાર્થો હોય છે જ્યારે આપણે ખાવાનું ખાઈએ છીએ ત્યારે તેની સીધી અસર આપણા લિવર પર પડે છે લીવર આપણા શરીરની અંદરથી ઝેરી કચરાને બહાર કાઢે છે અને જે ખાવાનું ખાઈએ છીએ એની અંદર જે પણ ન્યૂટ્રિયન્સ અને વિટામિન્સ હોય છે એને સારી રીતે આપણા શરીરની અંદર એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે પણ જ્યારે આપણી ખાવા પીવાની આદતો સારી રીતે નથી રહેતી આપણે વધારે પડતું મસાલેદાર તરેલું અને પ્રોસેસ ફૂડ ખાઈએ છીએ ત્યારે લિવરનું આ જે કામ હોય છે તે અટકી જાય છે લીવરની એક લિમિટ હોય છે ઝેરી પદાર્થોને આપણા શરીરમાંથી બહાર કાઢવા માટેની પણ જ્યારે આપણે વધારે પડતું મસાલેદાર અને પ્રોસેસ ફૂડ ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ ત્યારે આ ઝેરી પદાર્થો આપણા શરીરની અંદર ધીમે ધીમે જમા થતા રહે છે અને લિવરનો એક સમય એવો આવે છે કે તે આ પદાર્થોને બહાર કાઢવામાં અસમર્થ બની જાય છે એટલે ખૂબ જ જરૂરી છે કે આપણે સમય સમય પર લિવરને ડિટોક્સ કરતા રહીએ ક્લીન કરતા રહીએ જેથી લિવર એનું કામ સારી રીતે કરી શકે આજના આ વિડીયોમાં જે પણ હું તમને ત્રણ હોમ રેમેડી બતાવવા જઈ રહી છું આ હોમ રેમેડી એકદમ સિમ્પલ છે ઇઝી છે અને સૌથી મહત્વની વાત કે એની કોઈ પણ સાઇડ ઇફેક્ટ નથી આ હોમ રેમેડી એકદમ નેચરલ છે આ હોમ રેમેડીને ચૌદ દિવસ કર્યા પછી તમારા લીવરની કાર્યક્ષમતા વધી જશે લીવર સારી રીતે કામ કરશે અને લિવર હેલ્ધી બની જશે પહેલી હોમ રેમેડી સૌથી પહેલી વસ્તુ હું સજેસ્ટ કરીશ લીવરને ક્લીન કરવા માટે ડિટોક્સ કરવા માટે જે આપણા બધાના રસોડાની અંદર રહેલી છે એ છે હળદર એટલે કે ટર્મરિક હળદરની અંદર કરક્યુમિન નામનું તત્વ હોય છે આ કરક્યુમિન નામનું તત્વ જ લીવરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે લિવરની ચારે બાજુ જે ફેટ જમા થાય છે જેને આપણે ફેટી લિવર કહીએ છીએ તો આ ફેટી લિવરના ફેટને દૂર કરવામાં પણ હળદર મદદ કરે છે હળદરની અંદર એન્ટી ઓક્સિડન્ટ ગુણ રહેલો છે જે ઓક્સિડેટિવ સ્ટ્રેસથી થતાં સેલ ડેમેજને અટકાવે છે અને લિવરને હેલ્ધી બનાવે છે આ હળદરને યુઝ કરવા માટે તમારે શું કરવાનું છે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે એની અંદર તમારે અડધી ચમચી હળદર નાખી દેવાની છે હવે તમારે આની અંદર નાખવાનું છે એક ચપટી મરીનો પાવડર મરીનો પાવડર નાખવો એટલે જરૂરી છે કે મરી પાવડર જ્યારે હળદરની અંદર મિક્સ થાય છે ત્યારે હળદરનું એબઝોર્બ્શન આપણા શરીરની અંદર સારી રીતે થાય છે અને હળદરના જેટલા પણ ગુણ છે તે આપણા શરીરને મળે છે તો આ ત્રણ વસ્તુ હળદર પાણી અને મરીને જો તમે સવાર સવારમાં ભૂખ્યા પેટ ચૌદ દિવસ સુધી લો છો તો તમારા લિવરની અંદર જે પણ ઝેરી કચરો છે તે દૂર થાય છે લીવરનું કાર્યક્ષમતા વધી જાય છે અને લીવર અંદરથી સારી રીતે ડિટોક્સ થાય છે બીજી હોમ રેમેડી આની અંદર તમારે લેવાના છે આમળા અને કારેલા આમળા આપણે બધા જાણીએ છીએ વિટામિન સી નો ખૂબ જ સારો સ્ત્રોત છે આમળા આપણા ડાયજેશન ને સારું કરે છે મેટાબોલિઝમ ને સ્ટ્રોંગ બનાવે છે આમળા લેવાથી આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો છે તે સારી રીતે બહાર નીકળે છે કારેલા ની વાત કરું તો કારેલા liver ના સોજા ને દૂર કરવામાં મદદ કરે છે વધારે પડતું આલ્કોહોલ પીવાથી liver ડેમેજ થાય છે તો આ liver ને ડેમેજ થતા રોકે છે કારેલા કારેલાની અંદર અમુક એવા તત્વો હોય છે કે જે ફેટી લિવરની સમસ્યાને પણ દૂર કરી શકે છે કારેલા આપણા શરીરની અંદર બ્લડને પ્યુરિફાય કરવાનું કામ કરે છે લોહીને ચોખ્ખું કરવાનું કામ કરે છે હવે કારેલા અને આમળાને તમારે કેવી રીતે યુઝ કરવાનું છે એ સમજી લઈએ પહેલા તો તમારે એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું છે એની અંદર તમારે બે ચમચી આમળાનો રસ નાખવાનો છે અને બે ચમચી કારેલાનો રસ નાખવાનો છે બરાબર આ રસને મિક્સ કરીને આ જ્યુસને તમારે બપોરે જમવાના એક કલાક પહેલાં પીવાનું છે આ જ્યુસને બપોરે જમવાના એક કલાક પહેલાં પીવાથી તમારા શરીરની અંદર આ જ્યુસનું એબઝોપ્શન સારી રીતે થશે અને એના બધા જે ફાયદાઓ છે તે લિવરને સારી રીતે મળશે લિવર ડિટોક્સ થવામાં મદદ મળશે ચૌદ દિવસ સુધી જો તમે કારેલા અને આમળાનો જ્યુસ પીવો છો તો લિવરની અંદર જે પણ ગંદકી હોય છે એ દૂર થાય છે અને લિવર સ્ટ્રોંગ બને છે એકવાર જરૂર ટ્રાય કરો ત્રીજી હોમ રેમેડી આની અંદર તમારે લેવાનું છે લસણ લસણની અંદર બે કમ્પાઉન્ડ હોય છે સેલેનિયમ અને એલેસિન આ બંને કમ્પાઉન્ડ આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો હોય છે એને બહાર કાઢવામાં ખૂબ જ મદદ કરે છે જો તમે લસણ ને ખાવા માંગો છો liver ને ક્લીન કરવા માટે ડિટોક્સ કરવા માટે તો તમારે રાત્રે બે કળી લસણ ને છોલી લેવાનું છે એને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને ઉપરથી હુંફાળું પાણી પી લેવાનું છે જો તમે આ રીતે લસણને ન ખાઈ શકો તો તમારે બે કડી લસણને પહેલાં તો ક્રશ કરી લેવાનું છે ખાંડની અંદર જીની એકદમ પેસ્ટ બનાવી લેવાની છે પછી આ પેસ્ટને તમારે ગળી જવું અને ઉપરથી હૂંફાળું પાણી પી લેવાનું છે આ સિવાય માર્કેટમાં લસણના સપ્લિમેન્ટ પણ મળે છે તે પણ તમે લઈ શકો છો તો દિવસ સુધી જો તમે લસણને આ રીતે ખાઓ છો તો તમારા લિવરને ડિટોક્સ કરવામાં મદદ મળે છે લીવર સ્ટ્રોંગ બને છે લિવર અંદરથી સાફ થાય છે જે પણ ઝેરી કચરો છે લિવરની અંદર એ સારી રીતે દૂર થાય છે આ ત્રણ હોમ રેમેડીમાંથી કોઈ પણ એક હોમ રેમેડી તમે કરી શકો છો લિવર માટે ફક્ત ચૌદ દિવસ તમારે રેગ્યુલર આ ત્રણમાંથી કોઈ પણ એક હોમ રેમેડી કરવી દર ત્રણ મહિને તમારે આ ત્રણમાંથી કોઈ પણ એક હોમ રેમેડી કરી લેવી જેથી લીવરની અંદર જે પણ ઝેરી કચરો છે એ દૂર થાય જેથી લિવર એનું કામ સારી રીતે કરી શકે લિવરની કાર્યક્ષમતા વધે લિવર હંમેશા હેલ્ધી અને ફિટ રહે મને આશા છે કે આજનો આ આ તમને ગમ્યો હશે તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલ પર નવા છો ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો તંદુરસ્ત રહો